જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ રેસ્ટોરન્ટમાં મળે તેવું સરસ મજાનું મટર પનીરનું શાક. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરતાં પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો શરૂ કરીએ. આપણે સ્પેશિયલ મટર પનીરનું શાક બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં 4 નંગ કાંદાને સમારી લીધેલા છે. થોડુંક મેં લીલું લસણ લીધેલું છે. ગરમ મસાલામાં તમાલપત્ર લીધેલું છે, 2 લાલ મરચાં લીધેલા છે, 2 તજના ટુકડા લીધેલા છે અને 4 લવિંગ લીધેલા છે. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. 100 ગ્રામ પનીર લીધેલું છે, જે અમૂલનું પનીર આવે તે લીધેલું છે. 150 ગ્રામ લીલા વટાણા લીધેલા છે. થોડાક મરચાં કટ કરીને રાખેલા છે. 8-10 કળી સૂકા લસણની લીધેલી છે અને 4 ટુકડા આદુના લીધેલા છે. 10 જેટલા આખા કાજુ લીધેલા છે ગ્રેવી ઘાટી બનાવવા માટે. 4 નંગ ટમેટાને કટ કરીને રાખેલા છે. વઘાર કરવા માટે તેલ જોશે. સૌ પ્રથમ તો પહેલાં આપણે મસાલા વઘારી લેશું. તેના માટે મેં અહીં કઢાઈ લીધેલી છે. કઢાઈ હાઈ ક્લાસ ગરમ થઈ ગઈ છે, તો તેમાં હવે 1 પાવરા જેટલું તેલ નાખીશું, વધારે તેલ નહીં નાખીએ. તેલને ગરમ થવા દેશું. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો તેમાં લાલ મરચાં નાખી દેશું, તમાલપત્ર નાખી દેશું, તજ નાખી દેશું અને 4 લવિંગ નાખશું. મસાલાને સરસ ગરમ થવા દેશું, જેથી કરીને ટેસ્ટ ખૂબ જ સારો આવે. મસાલા હાઈ ક્લાસ રેડી થઈ ગયા છે. આ રીતના મસાલાને થવા દેવાના. હવે તેમાં સૂકા લસણની કળી નાખશું. આદુના ટુકડા પણ સાથે નાખી દેશું, જેથી કરીને તે પણ સરસ રીતે શેકાઈ જાય. મસાલા શેકાતા હોય ત્યારે સુગંધ ખૂબ જ સારી આવે છે. મસાલા હાઈ ક્લાસ શેકાઈ ગયા છે, તો તેમાં લીલા મરચાં નાખી દેશું.
ગેસ ધીમો રાખીશું. તેમાં કાજુ પણ નાખી દેશું, જેથી કરીને તે પણ સરસ રીતે શેકાઈ જાય. આ રીતના મસાલા શેકાઈ જાય પછી કાંદા નાખી દેવાના. કાંદા એકદમ સોફ્ટ થઈ જાય પછી ટમેટાં નાખીશું. 3થી 4 મિનિટ સુધી કાંદાને શેકાવા દેશું, જેથી કરીને તે પણ સરસ રીતે સોફ્ટ થઈ જાય. મસાલામાં 1 ચમચી નમક નાખી દેશું, જેથી કરીને કાંદા સરસ રીતે પાકી જાય ને ઝડપથી ગળી જાય. આ રીતના કાંદા સોફ્ટ થઈ જવા જોઈએ. આ રીતે દબાવીને જોઈ લેવાનું. હવે તેમાં ટમેટાં નાખી દેશું. આ બધા મસાલાને સરસ રીતે પાકવા દેશું, જેથી કરીને કાચો સ્વાદ ઓછો આવે. તમે જોઈ શકો છો કે બધા મસાલા સરસ રીતે પાકી ગયા છે. તો હવે ગેસ બંધ કરી દેશું અને મસાલાને ઠંડા કરવા મૂકી દેશું. થોડીક વાર મસાલાને ઠંડા કરશું, પછી ગ્રેવી તૈયાર કરશું. મસાલા સરસ રીતે ઠંડા થઈ ગયા છે, તો હવે તેની પ્યોરી તૈયાર કરશું અને સરસ મજાની પીસી લેશું.
તમાલપત્ર પણ સાથે પીસી લેશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. પ્યોરીને એક કડાઈમાં કાઢી લેશું. હવે મસાલા વઘારશું. કઢાઈમાં 4 પાવરા જેટલું તેલ નાખીશું. તેલ તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધુ તમે કરી શકો છો. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો તેમાં 1 ચમચી આખું જીરું નાખશું. જીરાને સરસ રીતે તતડવા દેશું. જીરું સરસ રીતે પાકી ગયું છે તો તેમાં અડધી ચમચી હિંગ નાખશું. હિંગ નાખ્યાની સાથે જ કાશ્મીરી લાલ મરચું નાખી દેશું, જેથી કરીને મસાલામાં કલર સારો આવે. તમે તેલમાં જ કાશ્મીરી લાલ મરચું નાખશો એટલે મસાલામાં ખૂબ જ સારો એવો કલર આવશે. આ રીતે ગ્રેવીને સરસ રીતે પાકવા દેવાની. અહીં મેં ફ્રેશ વટાણા લીધેલા છે, બાફેલા વટાણા નથી લીધા, એટલે તરત જ નાખી દેશું, જેથી કરીને સરસ રીતે પાકી જાય. જો બાફેલા વટાણા લીધેલા હોય તો ઉપરથી નાખવાના. જોઈ શકો છો ને કેટલું સરસ શાક બનીને તૈયાર થશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ છે. સરસ રીતે પાકવા દેશું. તેલ છૂટું પડવા લાગે પછી પનીર નાખશો. ઉપરથી થોડુંક પાણી નાખી દેશું. જેવી તમારે ઘાટી કે આછી ગ્રેવી રાખવી હોય તેવી તમે રાખી શકો છો.
1 ચમચીનું ચોથા ભાગનું નમક નાખશું, કારણ કે મસાલાના ભાગનું જ નમક નાખવાનું છે. અડધી ચમચી ગરમ મસાલો નાખશું. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી ગ્રેવીને પાકવા દેશું. અડધી ચમચી તીખું મરચું નાખીશું. તમે જો મારી ચેનલમાં નવા હોય ને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને મારી રેસીપીઓ તમે શેર કરજો, જેથી કરીને હું પણ નવી નવી રેસીપી તમારી સામે શેર કરી શકું. તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. આ જ સમયે પનીર નાખી દેવાનું. હવે થોડીક વાર પાકવા દેશું. ઉપરથી લીલું લસણ નાખી દેશું. લીલા લસણથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે શાકનો. આ રીતે એકવાર તમે શાક બનાવીને મહેમાનને આપશો એટલે આંગળા ચાટતા રહી જશે અને માગી માગીને ખાશે. હવે ગેસ બંધ કરી દેશું અને નીચે ઉતારી લેશું. ઉપરથી લીલા ધાણા નાખી દેશું. હવે ગરમા ગરમ શાકને સર્વ કરશું. બન્યું છે ને રેસ્ટોરન્ટમાં મળે તેવું શાક.
તો તૈયાર થઈ ગયું છે રેસ્ટોરન્ટમાં મળે તેવું મટર પનીરનું સ્પેશિયલ શાક. તમને જો આ શાકની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ મટર પનીરના શાકની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો. ખૂબ જ સ્વાદિષ્ટ શાક તૈયાર થાય છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.